ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય ચિત્રા નક્ષત્રમાં થયું હતું. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બપોરે એક વાગ્યેને ચાલીસ મિનિટથી ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે ચારને સોળ મિનિટ સુધી ચિત્રા નક્ષત્રનો સમયગાળો છે. શ્રીપાદ પ્રભુની પ્રેરણાથી તેમના જ સમકાલીન શ્રી શંકર ભટ્ટ નામના બ્રાહ્મણે શ્રીપાદ પ્રભુના દર્શન માટે કષ્ટદાયક અને લાંબો પ્રવાસ ખેડ્યો, જેમાં તેમને અનેક અલૌકિક અનુભવ થયા અને તેમણે શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત ગ્રંથની સંસ્કૃતમાં રચના કરી. શ્રી શંકર ભટ્ટના આ અથાગ પુરુષાર્થને પ્રતાપે સૌ ભક્તો આ વરદ અને ઔપાસનિક ગ્રંથ વાંચવા માટે સદભાગ્યશાળી બને છે. શ્રીપાદ પ્રભુની આ દિવ્ય જીવનકથામાં લખેલો પ્રત્યેક શબ્દ સત્ય અને શક્તિશાળી છે. આ ગ્રંથમાં ક્યાંય અતિશયોક્તિ કે નિરર્થક વર્ણનો નથી. આ મહાન ગ્રંથ ભયાવટીમાં અટવાયેલા ભક્તજનો માટે એક દિવ્ય અને અમોઘ આશીર્વાદરૂપ રસાયણ છે. શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતમાં કુલ ત્રેપન અધ્યાય છે. દરેક અધ્યાય વાંચનનું અલગ અલગ શુભ ફળ પ્રાપ્ત થાય છે અને તે રીતે તે સમસ્યાના નિવારણ માટે ભક્તો ફક્ત આ દિવ્ય અને પ્રભાવશાળી ગ્રંથમાંથી તે એક જ અધ્યાયનું પઠન કરી વિપત્તિમાંથી મુક્તિ મેળવી શકે છે. નવી સદીની શરૂઆતમાં એટલે કે બે હજાર એકની વિજયાદશમીએ એક પવિત્ર પુરુષ શ્રી મલ્લાદી ગોવિંદ દીક્ષિતુલુ તેજસ્વી પ્રકાશની જેમ ભીમાવરમથી શ્રી ક્ષેત્ર પીઠાપુરમમાં આવ્યા અને જણાવ્યું કે શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત, જેની શ્રી શંકર ભટ્ટે સંસ્કૃતમાં રચના કરેલી, તેની તેલુગુ પ્રત તેમના ઘરમાં બત્રીસ પેઢીથી છે. તેમણે આ જર્જરિત પ્રતમાંથી સ્વહસ્તે નકલ કરેલી શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતના ગ્રંથની પ્રતમાંથી ત્યાં પીઠાપુરમમાં જ સાત દિવસનું પારાયણ કર્યું અને ત્યારબાદ અશ્વાયુજ બહુલા એકાદશીના શુભ દિવસે આ પ્રત શ્રીપાદ શ્રી વલ્લભ મહાસંસ્થાન શ્રી ક્ષેત્ર પીઠાપુરમને સુપ્રત કરી. ત્યાર પછી તો ભારતની અન્ય કેટલીય ભાષામાં આ અમૂલ્ય ગ્રંથનું ભાષાંતર થયું છે. આ કલ્પવૃક્ષ સમાન અસાધારણ લીલાઓનું પારાયણ જાણે કે વેદપાઠ સમાન છે.
સજ્જનગઢના શ્રી સમર્થ રામદાસ સ્વામીના શિષ્ય, શ્રીધર સ્વામીના પ્રિય શિષ્ય તેવા શ્રી રામસ્વામીએ શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની મહત્તા વધારે વેગથી દુનિયા સમક્ષ પ્રગટ કરી અને દત્ત મંદિરનો જીર્ણોદ્ધાર તથા દત્ત ભક્તિનો પ્રસાર કર્યો, જેથી જપ, પારાયણ, પ્રદક્ષિણા અને અનુષ્ઠાનને વધારે વેગ મળ્યો. શુષ્ક તત્વજ્ઞાનીઓ અને નિરર્થક વાદવિવાદી વિદ્વાનો કે પંડિતો શ્રીપાદ પ્રભુની કૃપા પ્રાપ્ત કરી શકે નહીં, કેમ કે વિદ્વતાનું અભિમાન જ શુદ્ધ ભક્તિમાં અંતરાય ઊભો કરે છે. શ્રદ્ધાવાન ભોળા ભક્તો શ્રીપાદ પ્રભુને અત્યંત પ્રિય છે અને તેવા ભાગ્યવાન ભક્તો પર જ શ્રીપાદ પ્રભુ ચેતનાના ધનની વર્ષા કરે છે. ઔપાસનિક આ ગ્રંથના સત્તરમા અધ્યાયમાં શ્રીપાદ પ્રભુના માતામહ અને નીતિવાન પવિત્ર પુરુષ શ્રી બાપન્નાચાર્યુલુને બાળ શ્રીપાદને જોતા જ તેમાં દત્તાત્રેય પ્રભુના દર્શન થાય છે અને સાહજિક જ અત્યંત શક્તિશાળી સિદ્ધમંગલ સ્તોત્ર તેઓ શ્રીના મુખમાંથી આવિર્ભાવ પામે છે. શ્રી શંકર ભટ્ટ કહે છે કે શ્રી બાપન્નાચાર્યુલુના મુખેથી આ પવિત્ર ઈશ શબ્દો સાંભળવા જેટલો હું સદભાગ્યશાળી હતો. શ્રી બાપન્નાચાર્યુલુએ આ સ્તોત્રના અમૃતમય શબ્દો સુશીલા નામની બ્રાહ્મણ સ્ત્રીને સંભળાવ્યા. આ સાંભળતા જ તે સ્ત્રીના જીવનની સમસ્યાનું તરત જ સમાધાન થયું હતું. આ અસરકારક સ્તોત્ર વાંચવામાં કોઈ પ્રતિબંધો કે નિયમો નથી. એક હજાર બ્રહ્મભોજન કે અનઘાલક્ષ્મી વ્રતના પુણ્ય જેટલું ફળ આ સિદ્ધમંગલ સ્તોત્રના પઠનથી મળે છે. શ્રીપાદ પ્રભુની કૃપા વર્ષા મેળવવાનો આ મહામૂલો અવસર છે. ચિત્રા નક્ષત્રમાં આનું પઠન પુણ્ય સંચય કરનારું છે. આજે આસો નવરાત્રિ, ચિત્રા નક્ષત્ર અને શ્રીપાદ પ્રભુના જન્મના મંગળવારનો મંગલમય સુયોગ સધાયો છે. પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ વિરચિત દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા ની ધૂન દત્તભક્તિમાં વધારો કરે છે. આ ઉપરાંત શ્રીપાદ સ્તવઃ, શ્રીપાદ માલા મંત્ર, શ્રીપાદ શ્રીવલ્લભ સ્તોત્ર, શ્રીપાદ શ્રીવલ્લભ બાવની, મંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્રમ તથા શ્રીપાદ વલ્લભ અષ્ટોત્તર શતનામાવલીનું પઠન કરી પુણ્યનું ભાથું બાંધી શકાય. આજે વડોદરાના શ્રી રંગભક્ત અને શ્રીપાદ પ્રભુના કૃપાપાત્ર શ્રી વિષ્ણુભાઈ પાઠકની સ્વરચિત ભક્તિ રચના તેમના જ સ્વરમાં સાંભળીએ.
શ્રીપાદરાજમ શરણં પ્રપદ્યે.
ઢૂંઢું કુરવપુરમાં તને શ્રીપાદ વલ્લભ રૂપ હે. વાવાડી ઔદુંબર વિશે ગાણગાપુરમાં કહે, પણ શું લહું આખ્યાન તું જ્યાં ત્યાં રહ્યો વિલસી બધે. દેખે ન અંધો શું કરું શ્રદ્ધા વિહોણો રંગ હે. જય દત્ત હે જય દત્ત હે જય દત્ત હે તુજને નમો. મૌને વિરામી વૈખરી જોઈ તને સગળે રમું જોઈ, તને સગળે રમું જોઈ, તને સગળે રમું. એ મારા ગુરુ કુરવપુર વાળા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. મારા ગુરુ કુરવપુર વાળા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો પીઠાપુરમાં પ્રગટ્યા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો સોળ વર્ષ ત્યાં વસિયા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો કૃષ્ણા તટ વિહારી રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો ત્રણ ફણા શિરધારી રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો કરે વાઘ પર સ્વારી રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. મા સુમતી નંદ દુલારા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. ભક્તોને પ્રાણથી પ્યારા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો બોધ અનેરો દેતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો નિર્ધનને ધન દેતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો વંધ્યાને સુત દેતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો પ્રાણ પ્રેતમાં દેતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો આશ્રમ ધર્મ વખાણે રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. સંન્યાસનો મહિમા ગાતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. ને દંભ કપટ નવ ગમતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો દંડ દંભીને દેતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ તો પંચ પહાડે વસતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. ત્યાં સંત સમાગમ કરતા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. મને એક આધાર ચરણનો રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. જાઉં તન મન તુજ પરવારી રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. એ મારા ગુરુ કુરવ પુરવાળા રે, શ્રીપાદ પ્રભુની જય જય હો. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.
પરમતત્વ નિર્ગુણ અને નિરાકાર હોવા છતાં ભક્તોના ઉદ્ધારનું કારણ કરી સાકાર સ્વરૂપ ધારણ કરે છે. તો આ આંખોને આનંદ આપનાર સ્વરૂપની ભક્તિ કરી સ્વયં ઉદ્ધાર કરી લઈએ. કેમ કે શ્રીપાદ પ્રભુ સ્વમુખે કહે જ છે કે મારા ભક્તોની રક્ષા કરવા તત્પર તેવો હું. જ્યાં શ્રદ્ધાપૂર્વક મારું નામ સ્મરણ થાય છે ત્યાં હું અચૂક હાજર હોઉં છું. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अनुसया अत्री नंदन दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अवधूत चिंतन गुरुदेव दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
श्रीपाद वल्लभ तू गुरुवर्य.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
नृसिंह सरस्वती तू गुरुराया.
दिगंबरा दिगंबरा.